એક એક હજાર રૂપિયામાં અમે પંદર પંદર દિવસ ચલાવેલા. તમે ક્યારેક કોઈનું ખરાબ ન કરો તો ભગવાન તમારું ખરાબ ન જ કરે.
અ, તમે હમણાં વાત વચ્ચે કરી કે જ્યારે તમારા પપ્પા એક્સપાયર થાય, ઇન જનરલી એક એક કહેવાય કે છત્રછાયા સમાન છે. જ્યારે કોઈ પણ છત્રછાયા આપણા ઉપરથી જાય, કેટલી જવાબદારીનો ભાર આવે?
બહુ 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 બહુ, એટલે બહુ ભાર આવે. એ ભાર મેં હજી હમણાં જ પૂરો કર્યો. લોન લોનના હપ્તા મેં હમણાં જ પૂરા કર્યા.
હમ
એ એટલે પપ્પાના જે આઠ સાતેક વર્ષ થયા, એમના જે હોસ્પિટલના ચાર્જીસ હતા એ મારા મોટા ભાઈને આપવાના, એ મેં હમણાં છેલ્લા લાસ્ટ વર્ષમાં જ દીધા.
હમ
એટલે મોટા ભાઈ ક્યારેય માંગ્યા નહોતા, પણ એ બી મેં હમણાં જ આપ્યા.
રિયલી.
અને તમે ક્યારેક કોઈનું ખરાબ ન કર્યું તો ભગવાન તમારું ખરાબ ન જ કરે.
હમ
લોકડાઉન પછી મારો છોકરો હતો ને એ બે વર્ષનો, પણ ક્યારેય બીમાર ન પડ્યો.
હમ કારણ કે આ એક બાજુથી એક રોટેશન ચાલતું હતું, એનું બર્ડન ના આવ્યું ક્યારે.
અને હા, ઘરમાં હજાર રૂપિયા પડ્યા હોય ને ત્યાં પાછા ક્યાંયથી પૈસા આવી
<laughs>
જાય, એકાદો લોનનો કેસ થઈ જાય કે એવું કંઈક થઈ જાય.
હા.
એટલે એટલું જ છે કે તમે હંમેશા ઉપરવાળાને સાથે રાખીને કામ કરો ને તો એ તમને ક્યારેય ડૂબવા તો ના દે. એક એક હજાર રૂપિયામાં અમે પંદર પંદર દિવસ ચલાવેલા મારી વાઈફે.
હમ.
કોઈ એક્સ્ટ્રા ખર્ચા ન થાય. ઇવન ભગવાનની દયાથી છોકરાઓ હોય ને એ પણ બીમાર પડે, એને ઉધરસ.